નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ઓનલાઈન સટ્ટા બજાર સો અબજ ડોલરને પાર થયું છે, એ ગેરકાયદેસર છે. ભારત ટેરિફ ઘટાડવા માટે તૈયાર છે, ટ્રમ્પ વાટાઘાટો ચાલુ કરે એવો નિર્ણય લેવાનો નથી. કેન્દ્ર તરફથી એક મોટો નિર્ણય સામે આવ્યો છે. Gujarat કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે મળેલા છે. ગઈકાલે રાહુલ ગાંધીનું એક મોટું નિવેદન સામે આવ્યું. મણિપુરમાં પ્રતિબંધો હટતા જ ફરી હિંસાની તંગદિલી. આજે Bharat versus New Zealand Champions Trophy જીતવા ખરાખરીનો જંગ. અનેક ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ છે, અનેક ક્રિકેટ રસિકોમાં આતુરતા પણ છે. ચેમ્પિયન્સ ટ્રોફી Gujarat ના બુકીઓ માટે સટ્ટા ટુરિઝમ. ગેરકાયદેસર લંડન જવા માટે યુવકે પિતા સાથે મળીને બોગસ પાસપોર્ટ બનાવ્યો. નવ તળાવ ઊંડા કરાશે, ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ ઘન મીટર માટી ખોદી તેત્રીસ કરોડ લીટર પાણી સંગ્રહ વધારાશે. વિદ્યાર્થીઓએ નાટક થકી શરીરમાં વાયરસ સામે લડતા જ વિવિધ કોષોની સમજ આપવામાં આવી છે. અડતાળીસ વર્ષ બાદ કડાણા ડેમના નવ ગેટ બદલવામાં આવશે. લોક અદાલતમાં અમેરિકાથી વિડીયો કોન્ફરન્સ થકી દસ વર્ષ જૂના કેસમાં સમાધાન. મિલકત વિવાદિત જે સંબંધો, મિલકત વિવાદિત જે કેસો છે તેમાં ક્રિમિનલ અને સિવિલ કેસો થયા પછી એક મોટો ચુકાદો સામે આવ્યો છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. હત્યારાઓએ પાર્થને કરંટ આપ્યો. મૃત એટલે કે મરી ગયો છે કે પછી જીવી રહ્યો છે એ ચકાસણી પણ કરાઈ. પોલીસે સીસીટીવી ફૂટેજમાં ડોક્ટર ઓફિસમાં આવી તપાસતો હોય તેવું પણ દેખાયું. છાણીથી ડોક્ટર પણ બોલાવ્યો હતો. બેબી ક્રાઇસિસ, જાપાનમાં ડ્રાયપર ફેક્ટરી તો તાઇવાનમાં સ્કૂલ બંધ થવા લાગી છે. આજે ભારતની નજર ત્રીજી ચેમ્પિયન્સ ટ્રોફી જીતવા પર છે. આપ વિચાર યજ્ઞ કરો છો, હું મારી કથાને પ્રેમ યજ્ઞ કહું છું. પરમ પૂજ્ય મોરારી બાપુ જે તરફથી એક મોટી માહિતી સામે આવી છે. સો પોલીસ કર્મીનો દસ દિવસ સર્વે, શહેરના સાહીઠ જોખમી ડિવાઈડર કટ શોધ્યા, હવે બંધ કરાશે. શિક્ષકો અને આચાર્યો કાગળ પર સેટિંગ માટે વાલીની જાણ બહાર વિદ્યાર્થીની શાળા બદલી દે છે. માતાઓ અને બહેનોના આશીર્વાદ મારી તાકાત, મિલકત અને સુરક્ષા કવચ, નરેન્દ્ર મોદીજી તરફથી એક મોટું નિવેદન છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્ય સરકારના જી સફળ અને જી મૈત્રી કાર્યક્રમોને મોદીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. મણિપુરમાં ફરીથી હિંસા, એકનું મોત, બે ડઝનથી વધુને ઈજાઓ પહોંચી છે. શહેરના ટ્રાફિક સિગ્નલો પર બાળમજૂરી, ભિક્ષાવૃત્તિનું ન્યુસન્સ વધ્યું છે. તંત્ર ક્યારે જાગશે? અકસ્માત સર્જતા જાહેર રોડ પર મીડિયન કટના દૂર કરવા પાલિકાને સીપીને પત્ર. કપડવંજ એપીએમસીને ટેકાના ભાવની ખરીદી માટે નોમિનેટ કરવા માંગ કરવામાં આવી છે. કડાણા ડેમમાં સુડતાલીસ વર્ષ બાદ અઢાર પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે દરવાજા બદલાશે.
ફતેગંજમાં બ્રિજ પાસે ફૂટપાથ પર મોટું ગાબડું, તાત્કાલિક સમારકામની માંગ ઉઠી છે. અમેરિકી વસ્તુઓ પર ટેરિફ ઘટાડવા ભારત તૈયાર થયું છે, ટ્રમ્પ કહી રહ્યા છે. ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં હૈદરાબાદ એરપોર્ટ પર બિઝનેસ જેટ જપ્ત કર્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat માં અડધી કોંગ્રેસ ભાજપ સાથે મળેલી છે. રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકર્તાઓને આડે હાથ લીધા છે. યુએસમાં સ્ટુડન્ટ વિઝા પર ગયેલા ગુજરાતી યુવાન સામે આતંકવાદ ફેલાવવાનો આરોપ. ફાઇનલ દુબઈમાં દુબઈમાં સજ્જ Vadodara, ભારત જીતશે તો આજે જ ધૂળેટી રમાશે. ભારતના પડોશી દેશ નેપાળમાં બળવો, મોટો પ્રશ્નાર્થ. ભારતીય ટીમે બાર વર્ષ પછી ચેમ્પિયન્સ ટ્રોફી જીતવા માટે આજે ન્યૂઝીલેન્ડને હરાવવું પડશે. આગામી પાંચ દિવસ ગરમીનો પ્રકોપ વધશે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. Gujarat વાસીઓ ગરમી માટે તૈયાર રહેજો. ધીમે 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 હવે ગરમી પોતાનું એક રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. શું Vadodara બીમાર થઈ રહ્યું છે? મોટો પ્રશ્નાર્થ. કોર્પોરેશનના આરોગ્ય વિભાગે Vadodara ના સ્વાસ્થ્યની ચકાસણી કરવી જોઈએ. બીસીએના વિદ્યાર્થીઓએ એઆઈ બેઝ ક્વિઝ એપ્લિકેશન તૈયાર કરી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. બંધારણના ઢોલ પીટનારાને મહિલાની ચિંતા જ નથી, પીએમ નરેન્દ્રભાઈ મોદીજી કહી રહ્યા છે. લલિત મોદીએ ભારતીય પાસપોર્ટ સરેન્ડર કર્યો. અશાંત ધારાની આઠસોથી વધુ અરજીઓ ગોચમાં, હોળાષ્ટ લાગતા લોકોના દસ્તાવેજો અટવાયા છે. ટ્રમ્પને હવે ભારતના રશિયા પાસે હથિયાર ખરીદવા સામે પણ વાંધો છે. ગ્રીસમાં નોકરીના બહાને બંગાળના એજન્ટે રૂપિયા નવ લાખ પડાવી લીધા છે. પાવાગઢ જઈ રહેલા વૃદ્ધ દંપતીનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું છે. શહેરના આઠ તળાવો ઊંડા કરી બત્રીસ પોઈન્ટ ચોરાણું કરોડ લીટર સ્ટોરેજ કેપેસિટી વધારાશે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાંચ વર્ષમાં ત્રણ કરોડ લખપતિ દીદી બનાવીશું, આઠસો ફાસ્ટ્રેક કોર્ટ બની છે. દિલ્હીની નબળા વર્ગની મહિલાઓને દર મહિને પચીસો રૂપિયાનું ભથ્થું મળશે. સમ્રાટ નમકીનના માલિકને મિત્રએ દગો આપ્યો છે, રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડનું ચીટિંગ. દીકરીઓનું પિયર એટલે જનક મહેલ, પિતાતુલ્ય વ્યક્તિ એટલે લાઈફ લાઇન યુનાઇટેડ ફાઉન્ડેશનના ફાઉન્ડર ઘનશ્યામ ઇટાલિયા. વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે પત્રકાર પરિષદ Gujarat નું એક અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું. અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ હતી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ.